બોટાદમાં એકસો પંચોતેર શતામૃત મહોત્સવમાં સત્સંગ સભામાં હજારો હરિભક્તો ઉમટી પડ્યા. બોટાદ શહેરમાં ગઢડા રોડ ઉપર શતામૃત મહોત્સવના છઠ્ઠા દિવસે હરિભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. સરદારવાળા પૂજ્ય નિત્યસ્વરૂપદાસજી સ્વામીની પાવન ઉપસ્થિતિમાં શતામૃત મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં દરરોજ કથા સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. શતામૃત મહોત્સવનો લાભ લેવા દેશ વિદેશથી લાખો લોકો ઉમટી પડ્યા છે. મહોત્સવમાં આવતા તમામ લોકો માટે રહેવા જમવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. મહોત્સવના છઠ્ઠા દિવસે બીજા સત્રમાં પૂજ્ય નિત્યસ્વરૂપ સ્વામીની કથામાં ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વર્ષો પહેલા સ્વામિનારાયણ ભગવાન બોટાદમાં પધાર્યા તેની ઝાંખી કરાવતો ભવ્ય કાર્યક્રમ યોજાયો. બળદગાડામાં સ્વામિનારાયણ ભગવાન બોટાદ શહેરમાં પધાર્યા હતા તે સમયની ઝાંખી કરાવતો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમને જોઈને હજારો લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. પૂજ્ય નિત્યસ્વરૂપ સ્વામી દ્વારા સમગ્ર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન અનેક સંતો મહંતો કાર્યક્રમમાં આવી રહ્યા છે, સાથે હજારો ભક્તો દરરોજ આ કાર્યક્રમનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કરે છે. Vipul Luhar, news fourteen, Botad.